આપણે આ વિડીયોમાં 389,002, 389,002 ઓછા 76,151 શું થાય તે શોધીશું. હંમેશાની જેમ હું તમને આ જાતે જ કરવા માટે પ્રોત્સાહિત કરું છું. તે શીખવા માટેની સૌથી શ્રેષ્ઠ રીત છે. તમે જાતે પ્રયત્ન કરો. જો તમારો જવાબ ખોટો આવે તો પણ જ્યારે હું તમને સમજાવીશ ત્યારે તે તમને ખૂબ જ સારી રીતે સમજાઈ જશે. તેના માટે હું પ્રમાણિત રીત અથવા પ્રમાણિત અલ્ગોરિધમનો ઉપયોગ કરીશ. અલ્ગોરિધમ એ રીત માટેનો જ બીજો એક શબ્દ છે. સૌપ્રથમ હું આ સંખ્યા લખીશ 389,000, 389,002 અને પછી તેમાંથી 76,151ને બાદ કરીએ. 76,151. તમે અહીં નોંધ્યું હશે કે સૌપ્રથમ મેં અહીં આ સંખ્યાઓને તેમના અનુરૂપ દશાંશ સ્થાન અનુસાર લખી છે. મેં એકમને એકમની નીચે, દશકને દશકની નીચે, સોને સોની નીચે, હજારને હજારની નીચે તેમજ 10,000ને 10,000ની નીચે લખ્યું છે. મેં અંકોને તેના અનુરૂપ સ્થાન કિંમત અનુસાર લખેલા છે. હવે આપણે બાદબાકી કરવા તૈયાર છીએ. સૌપ્રથમ આપણે એકમના સ્થાનને જોઈશું. અહીં મારી પાસે બે એકમ છે, જેમાંથી એક એકમ હું દૂર કરું છું, તેથી મારી પાસે એક એકમ બાકી રહે. આ ખૂબ જ સરળ હતું, પરંતુ હવે આપણે જ્યારે દશક પર જઈશું ત્યારે તે થોડું અઘરું બની જાય છે. હું શૂન્ય દશકમાંથી 5 દશક કઈ રીતે લઈ શકું? આપણે તેને થોડા સમય માટે ન વિચારીએ અને આપણે 100ના સ્થાને જઈએ, પરંતુ 100ના સ્થાને પણ તે જ સમસ્યા છે. હું શૂન્ય 100માંથી એક સો કઈ રીતે લઈ શકું? માટે હવે આપણે હજારના સ્થાને જઈએ. અહીં હું 9,000માંથી 6,000 દૂર કરી શકું, પરંતુ તે કરતા પહેલા હું અહીં ફરીથી જૂથ બનાવીશ, જેથી મારી પાસે આ શૂન્યો ન બાકી રહે, જેથી હું 100 અને દશકના સ્થાનેથી અંકને દૂર કરી શકું. તો હવે હું અહીં આ 9,000ને ફરીથી લખી શકું. હું તેમાંથી 1,000 દૂર કરી શકું, જેથી મારી પાસે 8 1,000 બાકી રહે. મેં જે 1,000 દૂર કર્યા તેને હવે હું 10 સો તરીકે લખીશ. માટે હવે તે 1,000 10 સો થશે. આમ અહીં આપણે આ સમસ્યા દૂર કરી, પરંતુ હજી આ દશકની સમસ્યા બાકી છે. મારી પાસે હવે જે 10 સો છે તેમાંથી હું એક સો દૂર કરી શકું, જેથી મારી પાસે 900 બાકી રહે અને તે જે વધારાના 100 હતા તેને હું 10 દશક તરીકે લખી શકું. હવે આપણે બાદબાકી કરવાની ફરી શરૂઆત કરીએ. 10 દશક ઓછા 5 દશક, જેથી 5 દશક બાકી રહે. 900 ઓછા 100, જેથી 800 બાકી રહે. હવે હજારના સ્થાને જઈએ. 8,000 ઓછા 6,000, તેથી 2,000 બાકી રહે. હવે 10,000ના સ્થાને જઈએ. અહીં આ 8 10,000 અથવા 80,000 છે. 80,000 ઓછા 70,000 કરીએ તો 10,000 બાકી રહે અથવા એક 10,000. અને પછી હવે આ 3 100,000 છે.
તેથી 3. આમ આ આપણો જવાબ છે 3,312,851. અહીં આ પ્રમાણિત રીત છે. મેં અહીં એકમના સ્થાનથી શરૂઆત કરી. બાદબાકી કરતા પહેલા તમે એ વાતની ખાતરી કરો કે અહીં જે ઉપરના અંકમાંથી તમે નીચેના અંકને બાદ કરી રહ્યા છો તે લગભગ એકબીજાને સમાન હોય, જેથી તમે બાદબાકી કરતા પહેલા જ આ પ્રમાણે ફરીથી જૂથ બનાવી શકો અથવા તમે આ પ્રમાણે પણ કરી શકો.